કેશોદના જુના ગામતળ વિસ્તારમાં પાણી વિતરણમાં પક્ષપાત રાખવામાં આવતા તંત્રને રજૂઆત કરી. કેશોદના જુના ગામતળ વિસ્તારમાં પીવાના પાણીનું વિતરણ વ્યવસ્થા અંગતરાય રોડ પર આવેલ ઓવરહેડ ટાંકીમાંથી નિયમિતપણે વિતરણ કરવામાં આવતું હતું, ત્યારે નવી યોજનાઓ હેઠળ નવી ઓવરહેડ ટાંકી અને નવી પાઇપલાઇન નાખવામાં આવ્યા બાદ સાતના સમીકરણો બદલાતા જૂના ગામતળ વિસ્તારમાં મેઇન બજાર, નથવાણી શેરી, રણછોડ રણછોડજી મંદિર આસપાસના વિસ્તારમાં રહેતા રહીશોને ઇરાદાપૂર્વક પાણી ઓછા દબાણથી પાંચ સાત દિવસે આપવામાં આવે છે, ત્યારે પાણીની મોટર ચાલુ થતાં ઓવરલોડના કારણે ડીઓ બળી જતા પાવર જતો રહે છે. રહીશો છતે પાણીએ હેરાન પરેશાન છે. કેશોદ નગરપાલિકાના સત્તાધીશો અને ફરજ પરના કર્મચારીઓની સાંઠગાંઠથી ત્રાહિમામ પુકારી ઉઠેલી મહિલાઓ કેશોદ નગરપાલિકા કચેરીએ પહોંચી હલ્લાબોલ બોલાવ્યો હતો. કેશોદ નગરપાલિકાના જૂના ગામતળ વિસ્તારમાં અમુક વિસ્તારમાં ચોવીસ કલાક પાણી આપવામાં આવતા વેડફાય છે અને અમુક વિસ્તારમાં ત્રણ દિવસે તો અમુક વિસ્તારમાં પક્ષપાતી વલણ રાખી પાંચ સાત દિવસે આપવામાં આવતું હોવાની રજૂઆત કરી ચૂંટાયેલા સદસ્યોના પ્રતિનિધિઓ મનફાવે ત્યારે પાણીની મોટર ચાલુ કરી વાલ્વ ખોલી લાગતા વળગતા વિસ્તારમાં પાણી વિતરણ કરી જો હુકમ મનમાની ચલાવે છે. કેશોદ નગરપાલિકાના પદાધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ગેરરીતિઓ અટકાવવા કે નક્કર પગલાં ભરવાને બદલે પાણી વિતરણનો સમય વધારી આપવાની ખાતરી આપી મહિલાઓને સાંત્વના આપી હતી. કેશોદ નગરપાલિકાના જૂના ગામતળ વિસ્તારમાં પાણી વિતરણની પાઇપલાઇન નાખવામાં આવી ત્યારે ખોદવામાં આવેલ રોડ રસ્તા પરથી બનાવવામાં આવેલ ન હોય છાસવારે આકસ્મિક ઘટનાઓ બને છે. કેશોદ નગરપાલિકાના સત્તાધીશો પોતાના લાગતા વળગતા વિસ્તારમાં આવશ્યક સુવિધાઓ ઉપલબ્ધ કરાવી અન્ય વિસ્તારના રહીશોની રજૂઆત સાંભળી એકબીજાને ખો આપે છે, ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને આવશ્યક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે કે કેમ એ તો આવનારા દિવસોમાં ખબર પડશે.
કોણ બોલે?
હા, અનિલભાઈ કોથરાઈસી મારા સામું બોલ્યો જો આખું ખેંચીને, એટલે હું છે ને કેસ કબાણા કરવાની છું, બરોબર?
હની.
બાઈ સામું બોલ્યો છે યાર. નગરપાલિકામાં અમને આજ દસ દિવસથી પાણી નથી આવ્યું, બરોબર? હા, મેં બોલ્યો, મને બોલ્યો અટાણે અમે કેસ કરવાના છે આજની તારીખમાં.